આ મારું ઘુમા ઘુમા ઘુમા.
બચી ગયો, નકર તો મારા ગાભા કાઢી નાખત. આ ભૂંડળો છે કે ભૂંડળી કોઈ ખબર પડતી નહીં. આ તો બચી ગયો છું હું. આને કોઈક દવા કરી હશે મારા. મને શું કરવું હવે? આવડા ને આવડા દોત છે, કાતોર જેવા ને કાતોર જેવા. કાતોરિયો લાગે છે, મારો દિયો કાતોરિયો છે લાગે.
એ ખાટ્યા ચમ આટલો બધો ચમકું છું?
અરે યાર મેલો શાલ યાર. અલે ખેતરમાં મારા હારો ભૂંડ આવ્યો છે કે ભૂંડળી આવી છે કોઈ ખબર જ પડતી નહીં. આવા આવા કાતોર જેવા દોત છે. મારે તો આખું ખેતર ખેરી નાખ્યું છે, એનું બધું માથે માર્યું યાર.
અરે ખાટાજી, આ ભૂંગળી તમને ચમની ખંડે વર્ગીજી?
મારું હારું હે ને, મને લાગે એના પૂંછા પર બગાઈ ગયો લાગે, એટલે મને લાગે મારા ખંડે ભરી ગઈ છે.
હા હો, અરે પા શેતામાં ફરો તો ધ્યાન રાખજો હો, નકર એ ભૂંગળી વિવાઈ લે તો તમારા ગાભા કાઢ નાખશે.
મારું હારું એવું લાગે હો, કહું પરિવાર વાળી લાગે લાગે બચ્ચો છે લાગે, ભૂંડળી જ છે લાગે.
એટલે શેતરમાં હંપાની ફર્યો.
અરે પણ મારા ડાળીઓ લાવવો હોય અને નેદાવું હોય તો શું કરું? પણ શું કરું, આખું ખેતર ને ખેડી નાખ્યું, શેરી એવું કરી નાખ્યું. ચાહે ચાહે આમ મારો મળ્યું ને તો બધું પહેરેલું બધા દોણા ખાઈ ગયું. મારે તો બધું બિયારણ બાતો જીવ યાર. આખી સીઝન મારે તો માથે પર ને હવે યાર. શું કરું શંભુજી, કોઈ કરો ને યાર.
પણ કોક દવા કર નહીં ની.
દવા કરવાનું શું દવા કરું પણ હું?
હમ, દવા, હા એક આઈડિયા છે, આઈડિયા તો છે એક.
તું જલ્દી કર, જલ્દી કર.
અહીંયા કહું, સમજી ગયા તમે?
હા આઈડિયા તો યાર જોરદાર બતાવી હો શંભુજી તમે મને.
તો પછી
એમ કરો, તમારો ફોન આપો ને.
હા લ્યો ફોન લ્યો,
એમ કરો ને, મને તો શું ખબર હોય નંબરની, તમે નંબર નંબર લગાવી આલો ને.
વાત કરી લેજો હો, નંબર લગાવી આપું તમને. લ્યો લાગુ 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 લ્યો.
હેલો, હા હું ખાટાજી બોલું. હા મારા ખેતરમાં વાઘ આવ્યો છે, વાઘ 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 આવ્યો છે. વાહ, આ બાયનું ખેતરના શેઢે જ ઊભો છું હું, બહાર જ છું. વાહ વાહ, હા જલ્દી આવજો જલ્દી. એ હા હા હા. આ તો ખોટું ખોટું રોવા જેવું થયું, કોઈ તકલીફ તો નહીં થાય ને? કોઈ ખોટું નહીં થાય ને?
કશું ના થાય, ના પડે ના પડે, એટલે ના પડે લોચા.
કોઈ આમ ડખો તો નહીં પડે ને યાર? નહીં પડે, નકર લોચા પડશે યાર. હા હા,
આ જુઓ ચેવી દેખાય હે, જુઓ
ઓહો ઓહો, તો શંભુજી જુઓ તો ખરા.
પેલા દોત ચેવા હો આમ તો જુઓ.
ઓહો ઓહો, કાતરે જેવા, હવે હવે કાતરે જેવા કાતરે જેવા.
આ લાગે તમારા ઉપર બરાબરની રિહોણી એક શું.
જુઓ ને યાર તમે.
એ હેડો હેડો તમને વાહન પડે.
ના ના ના, ઉભા રહો ને યાર.
એટલે હેડો હેડો.
એટલે ઉભા રહો, સંભુજી સંભુજી ચો જવો સંભુજી, ઉભા રહો.
એટલે તમે આવી રહ્યો તમ તાર ને એ સાહેબ આવે ને તો હું એમના ઓલે ચા બનાવતા હું ચા પીવડાવું ને એક કપ તો ફટાફટ કોમ કરે.
ના, હું એકલું હોય ના રહું યાર, તમે ઉભા રહો ને, ઉભા રહો ને.
પણ તમે રહ્યો, હું ફટાફટ જઈને આવું અભી હાલત તે.
જલ્દી આવશો ને?
હા જલ્દી આવું હું ફટાફટ જ દે.
ફટાફટ આવશો ને? હારું, જલ્દી જઈને આવજો. હારું તો આ હા, હું જોઉં, હું તો સુરક્ષિત જગ્યાએ ઉભું રહેવું પડે મારે.
બરોબર, હું ફટાફટ જઈને. હા તમે ઉભા રહો, હું ફટાફટ જઈને આવું બરોબર.
આવા ને આવા કાઢતો જ કાઢતો જ જેવા.
જતા નહીં ના તમને તો ફેંદી નાખશે.
હવા હવા. હા હા હા, કોઈ ખોટું બોટું હાલો ને, ધોકું બોકું નહીં.
એ તમે હોતી લેજો, હું ચા બનાવીને આવું ફટાફટ.
અરે હો, અરે હોધવા દો પાછળથી.
પેલા સાહેબ આવતા હશે,
હારું કોઈ યાર.
પણ પેલા સાહેબ આવતા હશે તો હું જઈને આવું ફટાફટ.
હા, જાઓ જાઓ, જલ્દી આવો.
રહ્યો ઉભા રહેજો બરોબર.
હા હા, જલ્દી આવજો શંભુજી, જલ્દી આવજો, બીક લાગે છે મને.
ઉતર હેડ, ઉતર
હા હા ઉતરું.
ઉતર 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 હેડ, જલ્દી કર. અરે આ શું કરું હું લ્યા?
આય, દરવાજો તો ખોલવા દે. આઈ જાઓ, આઈ જાઓ.
ઓ ના પકડ તું પેલા. હા થાકી
આવો આવો. લે
ગરબડ થઈ ગઈ ખાડામ. લા પેલી નેની લાય, હવે મોટી રાખ તું, હું તો થાક્યો.
મને. અરે આ આવડી મોટી.
તો છે ને પેલા ફોન કર્યો તો એ
હા, એ તો જંગલમાં તો દેખાતા નહીં.
લગાય કોક પેલા સાટાજી કેવું ખાટાજી નું એમનો ફોન આવેલો છે, લગાઈ જો.
હા હા, ઉભા રહો, ઉભા રહો. કાળું.
એટલે તાર જોડે નહીં ફોન?
લે ના એ સાહેબ મારા ઘર નહીં.
જો ઉભો રે, હું લગાઈ દઉં છું.
હારું.
હા હતો ને.
ઓ
હલો સાટાજી બોલ્યા? અરે ખાટાજી ખાટાજી, હા હા.
ઓહો, હા હા, ખાટાજી ખાટાજી.
એટલે ફોન કર્યો તો તમે વાઘ માટે
ઓહો ઓહો સાહેબ, મારા ખેતરમાં વાઘ આવ્યો છે.
તે દેખાતા તો છો નહીં.
આ તમે આવો ને ખેતરે આવો, હું બહાર ઉભો છું ખેતરે.
અરે આઈ જશે.
ઓ
હા, બહાર સીધા ઉપર ઉભો હું. આવો આવો.
હા તો હોમાં લેવા આવો.
એ હા, આવું હેડો.
હેડ.
લે હાલો. લે સાહેબ, લે હાલો તાર હેડીન જઈએ આપડે.
હા, અરે આ લાગે છે બહુ આઘું છે.
હા, હેડીન નહીં જવું?
એમ કર, ગાડીમાં જઈએ, મને તો થાક લાગે છે. હેડ પાછો હેડ.
હા હેડો, હું થાકે જ છું.
હેડ જાય પેલી બાજુ હેડ.
હા,
અલ્યા બહાર નીકળ, લ્યા દેખાય, બહાર નીકળ.
હા બેઠો. હા, અરે ફસાયો સાહેબ.
અરે આ કટારા બેસે નહીં આવડતું તને.
લે ના ફસાયો, ઉભા રહ્યો.
અરે આ દરવાજો ખોલ, દરવાજો.
અરે ખોલ્યો પણ હું ફસાઈ ગયો. લે સાહેબ, અરે ફસાયો.
અરે શું છે લ્યા? અરે એમ તમને ફસાઈ રહ્યો.
લે હું ગાડી પહેલી વાર બેહ્યો, જલ્દી આવો.
અરે હાથ તારું જાય અરે.
અરે આવો બંદૂક.
અરે વાઘના બદલે હું હે તારું દાંતું ફોડી નાખે હમણાં.
ઉભા રે, ઉભા રે.
ઉતાર નથી ઉતાર.
બે બે બે. આ હા હા હા
અરે મને તો મારે શું કેવું, આ છોય મને ભટકાણો છે.
હા, બે જાઉં ભાઈ.
ઉભો થા, ઉભો થા ઈ આગળ.
છો આઈએ
અરે આઈ ઉભો થા, ઈ હું તમને ઉભો રહેતો. ઉભો થા, અમને ફરી જા.
બસ.
લે પકડ, નેની રાખ,
હા, પણ હું ભરાઈ.
આમ પકડી રાખ,
હા હા,
જવા દો. હે અલ્યા પેલા ખાટાજી કોણ છે?
અમો અમો અમો.
તમે જો ખાટાજી,
ઓ સાહેબ, મારા ખેતરમાં વાઘ છે, વાઘ.
હેળો બતાવજો તો છે.
હેડો હેડો હેડો.
હેળો,
જલ્દી હાલો, જલ્દી.
વાઘ છે સાહેબ, આગળ થો, આગળ થો.
આમાં અમે આવી ગયા છીએ ને, બીવાની જરૂર નહીં.
એવું
આવા તો ચેટલા વાઘ અમે પોદરે પૂર્યા છે.
એવું છે?
ઓવા આ નહીં જોવો જો.
હા, હેડો તાન, હેડો તાન, હેડો સાહેબ, આગળ તો તમે.
હેળો, બીવાની જરૂર નહીં.
હા, તમે આગળ થો, તમે આગળ થો.
લે હાલો, જલ્દી હાલો.
ભમરો ભમરો
ઓહો સાહેબ, તમે
તમે સાહેબ ભડકાઈ મારો હે, ભમરો ભમરો કરી.
આવડો નેનો ભમરો. અરે પેલા ભમરો ઉડે.
હું જ બીજો ને.
થયું તમારું ખેતર છે
આરી આરી સાહેબ, હોમે હોમે હિંમત છે વાઘ.
ઓમાં છે એમ?
હા, હિંમત છે. પણ
એ તમે કઈ જગ્યાએ જોયો તો
આ તો તો હામે હામે
આમ આમ કરે અને હરખું બતાવ ને.
આ એ હામે ખૂણામાં જો, હામે હામે ખૂણો ડાબી સાઈડ નો
હા, ખૂણા તો ચેટલા.
કેવા કલર નો હતો?
વાઘનો જે કલર હોય એવો ચટાપટારો ચટાપટારો, મોટા મોટા પટા.
ટટાપટાર હતો એમ? એમ નહીં, નેનો હતો કે મોટો હતો?
આટલો આટલો ઊંચો છે, આટલો ઊંચો. લોબ, આટલો લોબ
ભલે તમને બસકું ના ભર્યું.
નહીં. આ દોડે તો તામ દોડે તો ગભા ગભા આવ્યો.
બરાબર. અરે આ નોર મારે છે, વાઘે મારે શું?
હા
હો સાહેબ, બધા પછી આવી તો બધા પછી તાના બથમ બચી જતા પછી મને સહન ના થયું ને એટલે હું તો દોડી નાઠું.
અરે
અને
અલ્યા ભૂડા, અમે આટલા વર્ષોથી વાઘ પકડીએ, અમે કદી બથમ બથી નહીં, તું ચમનો બથમ બથી આવી ગયો?
હા
અમારા બથમ બચી જતા. હેડો તમારે જવું હોય તો હેડો.
તો પાડી ના લેવાય વાઘ ના?
મારે સહન ના થયું એટલે હું દોડી નાહી આવ્યો સાહેબ.
લે હેડ, બતા બતા હળો.
સાહેબ હું ખેતરમાં નહીં આવું.
લે હેડ હેડ બતાય.
ના સાહેબ, હું તમને અહીંથી બતાડું કહું છું, હું અહીંથી બતાડું અહીંથી.
અલ્યા અલ્યા પણ થોડો આગળ તો આય, બતાય, તારું ખેતર હરખું થયું છે.
હા
આર્ય આર્ય છે સાહેબ, અહીંથી હું નહીં આવું, તમે જાઓ તમે જાઓ.
હરજા હેડ હેડ હવલદાર.
જાઓ સાહેબ જલ્દી. હા પકડજો વાઘના.
લે હા એ હા
આ તો મેર પડી જવાનો છે. ભૂંડી છે પણ વાઘ કઈ બોલાયા છે, કોઈ સારું છે.
જો આજે હાથમાં આવ્યો ને તો આજ તો જો તો હોભરી લેજે. હોય પણ ખૂણા બેઠો હોય ને તો બહાર નીકળી જજે, નકર મજા નહીં આવે આજે તો.
લે સાહેબ, તમે કોને કહો?
અલ્યા વાઘ ના કઉ છું.
અરે એ થોડી કેદી છે તે બહાર આવશે થોડી.
હા નહીં, એ વાત તો સાચી.
તમે તે લે હાલો તાર.
લે હેડ હેડ હેડ, આમ ધ્યાન રાખ ને, મારા પાછળ પાછળ આમ આની જો બીજે.
હારું હારું લે લે રે રે ઉભા થા ઉભા થા. શું હતું?
હારું જોવા દે જોવા દે.
પાડી દીધો શું?
મારું બેટું,
કશું માર્યું નહીં તમે તે.
અલ્યા પણ આ થળિયું છે એવું દેખાય છે વાઘ જેવું.
એવું હા?
હોવ
લે લે હાલો, એ તો કોક કઈડો હ.
ઓમ ઓમ રે ઓમ રે, હજુ તને ખબર નહીં.
હા હા આવ્યો આવ્યો રે.
દેખાય ને રોજ મને ઈશારો કરજે, બોલતો નહીં.
હમ હારું હેળો.
હા મારા પાછળ પાછળ આવશું. ઓમ જા ઓમ જા, દેખા તરત મને ઈશારો કરજે.
હા જવો.
તમને કરે એમ કરજે.
હા એવું છે ને
હોવ
સાહેબ, એ તો કદી ફૂંડે નહીં પકડ્યું અને વાઘ પકડવા આયા. જો વાઘ ફારી જાય ને તો એમની ફૂંડી જેવી હાલત થઈ જનારી હ. અરે સાહેબ, અરે
અલ્યા એ ભૂડા, તું શું મારા પાછળના પાછળ અડ્યો નડ્યો શું?
અરે સાહેબ, તમે ઓમ નતો મોકલ્યો.
અરે પણ અહીં પાછો તમને આવ્યો તું ત્યાં મારા મનમાં કહું વાઘ ભટકાઈ ગયો શું મને?
અરે જોતો જોતો આવ્યો પણ. અરે તમે જો વાઘથી બીવો હો.
જ્યાં હું બીતો નહીં પણ પાછળ આવી જાય તો.
હા, એ તમારી સાચી વાત છે.
લે હેડ હવે કાઢી આલું તને. અહીંયા શું હે ને, ઓમ રે ઓમ રે ઓમ રે ભાઈ, બરોબર?
હા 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 સમજી ગયો. આમ પાછળ આગળથી જોવાય.
હા આવા દે પાછળ.
હા દે. હા અરે
હરખો હેડ લા.
હા લે હા
બોલે નહીં બોલે નહીં, ચોક હલો છો વૈયત લાગે છે.
અરે
શું અરે આ મારું બેટું,
આ તો ભૂંડ હા,
અરે આ તો ભૂંડ ના આવ્યું લે.
લે પકડું હે.
એ જાય જો
વાહ,
લે હેડ, પેલા શેડે ચેક કરી લઈએ.
લે હાલો લે હાલો.
ભૂંડ તો ના આવ્યું છે હો.
અહીં વાઘ તો હશે જ તે. ત્યાં સાહેબ આ ભૂંડ ના આવ્યું લાગે તો આ ભૂંડ ના વાઘ બે ભેગા રહેતા હે નહીં કોઈ?
હા અલ્યા ડફોર, ભૂંડ ના વાઘ ખાઈ જાય, ભેગો રહેતો હે જોય.
એવું હે?
ઓ હેડ, આપણે ખાલી પેલો ખૂણો બાકી રહ્યો છે, જોતા આઈએ.
હા હેલો.
અલે ઘડીક પકડ,
અલ્યા આ બંદૂક તો
થાક્યો. હા આ રહી ને મારા માટે તો બહુ થઈ ગઈ આ. લે હેડ હેડ હેડ, બોલે વગર આય.
ભારે ભારે. હા
હું કીધું બોલ્યા વગર. હા
સાહેબ ભૂંડ્યું હા, લે ભૂંડ હા.
અરે આ ઓલે આ મારું વારું બીજું ભૂંડ ના આવ્યું.
તમે ગોળીઓ બાતલ કાઢો હા.
આ ડોહો ડોહો આપણે બેવકૂફ તો નહીં બનાવતો ને?
એવું એ હોય ને, હવે ભૂંડ જ દેખાય હા.
આ તો ત્રીજું ચોથું ભૂંડ ના હોવાડ્યું લ્યા.
ઓવ
વાઘ હોય તો દેખાય નહીં, આખું ખેતર ફેદી વરે આપણે તો.
તાર એ તો આપણા હોમો આવે.
ચોય લાગે મને લાગતું નહીં કે વાઘ હોય. આટલા મી તો બધે ભૂંડ જ ના હે છે.
ઓવ
લે હેડ, ઓમ ફરીને ઓમ નીકળી જઈએ, હોય તો જોઈ લઈએ, નકર પછી પેલા ડોહાની વારી લઈ લઈએ.
લે હા હા.
થાકી ગયો છું આ તો, થાકી ગયો છું.
સાહેબ અરે પેલા મોટા ઝાડવામાં ના જતો રહ્યો હોય.
હા મને એવું તો લાગે છે, કારણ કે ઝાડી મોટી છે, એમાં જતો રહ્યો હોય તો.
હા હા તો લે હળા હળા.
લે ઓટો મારતા હેડ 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 ચપટ રાખ.
લે સાહેબ આ મને એવું લાગે કે અભી હાલત પાણી પીને ગયો હે.
તને ચોય ખબર પડી લે?
અરે પગલા નહીં
અલે તારો ભા બલાડાના પગલા છે, વાઘના આવા આવડા પગલો ના હોય.
એવું હે
ઓવ આવડા આવડા પગલો છે, વાઘના હોતા છે?
તો બચ્યો હે.
મોટો વાઘ છે, બચ્ચાના આવડા પગલા હોય. હેઠ હેઠ ને તું
હા લે હળા તાન
હવે હે ને અંબારી હેઠ જી હો.
તો તમારે પહાડ પહાડ જ આયે
હા જો મોટી ઝાડી છે ને ખબર નહીં પડે, પાછળ પકડી પડશે.
ગમે તો આવે નહીં. વાહ હા,
હા, થાકી ગયા,
કશું નહીં.
આખું ફરી વર્યા તોય વાઘ નહીં, નરા ભૂંડ ના હે ભૂંડ.
હા, કેટલા બધા હતા નહીં કોઈ.
હા, હેડ બાર, હેડ બાર, હેડ.
હા સાહેબ,
હા, થાકી ગયા તો. હા, થાકી ગયા.
સાહેબ બેસી જાઓ. હા
હા, હા, વાઘ જોવા મળ્યો નહીં.
હા,
અરે સાહેબ એવું કરો હો?
અરે કાકા,
લાગે સાહેબ છે આટલા બધા હોફો હો.
અરે એક કાકાનો ફોન આવ્યો તો
એવું કેતા હતા
તે કે અમારા ખેતરમાં વાઘ આવ્યો છે, વાઘ.
વાત?
વાહ,
ઓવા
અલ્યા સાહેબ તમે મૂર્ખા છો, ગોડા હો શું તમે?
ચમ
અલ્યા સાહેબ શેતરમાં વાઘ ના હોય.
ચમ ના હોય?
અરે શેતરમાં વાઘ રહેતા હોય તો ભૂંડે હે ભૂંડે.
ચમ ના હોય?
સાચી વાત છે હો.
ભૂંડ તો ના હે તો હો કાકા, તમારી વાત સાચી છે.
અરે આ તો એ ભૂંડે રે. હા, આના પેલા ખેતી કરે ને ખાટાજી, તે ખેતીનો ભજવાર કરે છે.
હા,
એવું છે એમ?
ઓ
અરે ભૂડો, અમે તો થાકી ગયા, ક્ષેત્રો નો ક્ષેત્રો ફરી વર્યા પણ ચોય વાઘનો પત્તો ના મળ્યો.
એટલે સાહેબ તમને એટલી ખબર નહીં પડતી કઈ ખેતરમાં વાઘ હોય? તમે એમની શું વાતોમાં આવી જાઓ ને આવતા રહો ડાયરેક્ટ.
જ્યાં એ કાકા ફફડતા હતા એટલે અમારા મનમાં એમ કે હાચુકલો વાઘ હશે,
હોવે.
અલ્યા ના સાહેબ, એ તો મને રસ્તામાં મળ્યા તા, પણ એ કે હે ને ભૂંડરા હોન પડે, તમે કોઈક દવા કરો તમે એવી, તે લાગે તમે ફોન કરીને ભૂંડ્યા નહવાળા બોલાયા છે.
એવું છે એમ?
તાન
લે હાલો તાણે કાકાની વારી લઈ આવો.
લે હાલો તાણ.
રે યાર, ખોટી રીતે આવડી ફોન કરી કરીને બોલાવે છે.
પણ તમારે પેલા હરખું પૂછવું તું ફોન ઉપર.
રે પૂછી તું કારણ કે વાઘ જ છે કે
હોવે,
તમે આ બધું ફર્યા હે કઈ ભૂંડે નીકળ્યા હે, વાઘ નીકળ્યો છે?
વાઘ તો તોય જોવાય નહીં મળ્યો બાપા, નરો ભૂંડ ના હે છે ભૂંડ.
અલ્યા તમે કહું જ ખરી, એ નરા ભૂંડે જ રહ્યા છો, કઈ વાઘ હોય એ ગાડી.
લે હેડો ને હેડો બાર
ઈ વાઘનો પંજો નહીં મળ્યો ને.
હેડો.
જાઓ જાઓ હવે સાહેબ, ખોટો ટાઈમ બગાડ્યા વગર જાઓ, તમારો ટાઈમ વેસ્ટ થાય ગાડી.
એ તો અમે મળી લઈએ પેલા કાકાના.
હા જાઓ જાઓ.
હા,
મારો બેટો ખાટ્યો વારે ઘડીએ નહવારી દે મારા ખેતરમાં ફૂન. આ વેલ તો બરાબરની વારે એની લઈ લીધી, બરાબરની દવા કરી નાખી છે. પેલા ખાટ્યાની વારી લેવડા દીધી, જો ભરાઈ દીધો બરાબર નો.
અચ્છા, વાઘને પટાઈ ગયો લાગે છે. સાહેબ આવે છે હવે. હા, મારું કામ થઈ ગયું. હા, આવે છે, આવે છે ખરા. હા, એ ઉભો રહ્યા, કઈ દઉં ઉભો રહું. હા, આવે છે, આવે છે સાહેબ, આવે છે. હા વાઘને પકડ્યો?
વાઘ છે ને રિહાણો છે કે ખેતર વાળો કાકો આવે નહીં ને તો સુધી હું બહાર ના આવું એમ કે છે.
હા હમ મને કે
એટલે આને તમારે આવું પડશે અમારા હંગાત.
ના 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 સાહેબ, હું નહીં આવું, હું નહીં આવું.
ચમ
ના, હું નહીં આવું.
આવું તો પડશે ને.
ના સાહેબ, ના સાહેબ, વાઘ જોડે હું નહીં આવું, મને બીક લાગે છે. એટલે તમને બોલાતા.
સાચું બોલો જો, સાચું. હા,
વાઘ હતો, વાઘ હતો સાહેબ.
ચાલો ચાલો.
વાઘ હતો કે ભૂંડ હતો?
હા, વાઘ વાઘ.
હજુ સાચું બોલો ને કે
સાહેબ, ભૂંડ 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 હતા, ભૂંડ હતો, ભૂંડ હતા, ભૂંડ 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 સાહેબ, ભૂંડ હતા.
હા
વાહ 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 સાહેબ.
ભૂંડ હતો ને? એ તો હારું પેલા કાકાએ અમને કીધું ને કે અમે તો હજુ હોતા હોય ને વાઘ ના.
હા તાણ.
છે કાકા?
એ તો હતા એક કાકા આવા ધોતી વાળા.
ધોતી વાળા કાકા હતા?
ઓવા
ઓવા.
તમે છે ને પોલીસ ના ત્રણ કલાક બગાડ્યા છે, એટલે તમારે છે ને અમારા હંગાત પોલીસ સ્ટેશન આવવું પડશે. અને હોવા વાની સજા તો તમને મળશે.
પોલીસ સ્ટેશન? ઓ સજા.
હોવા લે હવલદાર બેહાડો કાકા ને ગાડી મેળો તન.
હા લે સાહેબ, ગાડીમાં નહીં બેહાડો આના.
ચમ
અરે આનો ભૂંડ જેવો કંધા હે, બોનેટ ઉપર બેહાડો.
હવે તે આગળ બેહાડજો હેડો.
બેહો બેહો.
જો હા બરોબર છે, આપડી કોઈ જવાબદારી જ નહીં, પડે ને ભલે જાય,
ઉપર.
હા
એમની જ સજા છે. બેસજો હેડો, અહીં આગળ બેસજો. હોવા
બેહરણ સાહેબ, તમે તમે બેહરણ.
પકડ લે પકડ,
હા
અહીં બે રે.
બેહરણ.
હોવા
હવે સાહેબ પડી જાય તો?
મુવા.
પડી જાય તો પડી જાય, અમારી જવાબદારી ના હોય ઓમાં.